માં જમી લેજે.
મારી તાકાત નથી તને ચેહર ન ખવડાવું, હે પણ ચેહર જે ભાવથી ભજું તું આયા વની રહેતી નો.
આ હવારથી કામ કરું છું, ભૂખ બહુ લાગી છે. આ તો હારો કશું લાયો પણ નહીં. કામે બહુ કરવાનું બાકી.
જેને ગાધું હશે, જેને મન ખવડાયું હશે ને તેણે પોહેણ દાડા ન ખવડાવું તો, જેને મારા દાડા હાચવ્યા હશે એના માટે એનો દાડો ના હાચવું તો દેરું નહીં. જેને મારી વસંત પંચમી હાચવી હશે, હે ના ઘેર ટોણું આવન હાચવાનો આવું તો મારી ચેહર બૈનું એણસ.
બા, મને બહુ ભૂખ લાગી, હું આ લઈ લઉં?
હા, ખા. મન ખબર હ તું હવાનો ભૂખ્યો હ. હું તને હવાની જોઉં હું. એટલે તું તો ના આયો, પણ પણ હું આઈ જઈ. શાંતિથી બેટા, શાંતિથી.
જય મા ચેહર. પાણી આપજે ને. આ ડબ્બો,
શું થયું?
આ ડબ્બામાંથી તો હું ગોડાઉન પર જમ્યો હતો.
એ કઈ રીતે શક્ય છે?
એક માજી આવ્યા હતા.
પણ ડબ્બામાં તો પ્રસાદ કરી હતી.
જેને મારો ભરો હોય, જેને મારો વિશ્વાસ છે, હે મન લાગશે કે મારો દીકરો ભૂસ્યો થયો છે તો એના માટે મા બનીને ખવડાવવા આયા વની ચેહર રહેલી. કે જેને મારી વ્યસનની ચેહરનો ભરોસે. હે.